ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે ભાઈ દેવાયતભાઈ ખવડના ડ્રાઈવર ઉપર હુમલો થયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ અત્યારે ન ન ન થવાનું થયું છે. હવે મિત્રો વાત કરીએ તો આગળ બધી જાણકારીઓ મળી રહી છે. શું જાણકારી છે એ બધી તમને આગળ બતાવવા જઈ છું, પણ એની પહેલા સૌથી પહેલા ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યું તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. જે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ દેવાયતભાઈ ખવડ પોતે મિત્રો વાત કરીએ તો એક સાથે બે ડાયરાઓ લઈ લીધા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ છે એને એવું પણ કહ્યું છે, આજે બપોરે લાઈવ આવીને પ્રેસ કોન્ફરન્સ કરી હતી મીડિયા દ્વારા, ત્યારે મિત્રો એને એવું કહ્યું છે કે આ બધું જે થઈ રહ્યું છે ને, મેં ભાઈ એમ કીધું બે ડાયરાઓ તો કર્યા હતા, એમાં ના નહીં, પેલો ડાયરીની અંદર ત્યાં પબ્લિક નથી એટલે હું બીજો ડાયરો કરવા આવી ગયો અને મારા ડ્રાઈવરને પૈસા આપીને સ્કોર્પિયો લઈને રવાના કરી દીધો. ત્યારબાદ સ્કોર્પિયો અને સાથે મિત્રો વાત કીધો પૈસા, આ બંનેને મિત્રો વાત કીધો જે રીતે લઈને જતા હતા ડ્રાઈવર, ત્યારે મિત્રો વાત કીધો ડ્રાઈવર ઉપર હુમલો થાય છે. 3-4 જણા હતા એ હુમલો કરે છે અને ખુલ્લે મિત્રો વાત કીધો ડ્રાઈવરને પણ મારપીટ કરે છે અને સ્કોર્પિયોના કાચ પણ તોડી નાખે છે. હવે મિત્રો વાત કીધું આ બધું જે થયું છે ને, અત્યારે મિત્રો વાત કીધું આપણે દેવતભાઈ ખવડ છે પોલીસ ફરિયાદ લખાવા છે, પણ મિત્રો કોઈ પણ પોલીસ સાહેબ ફરિયાદ લખતા નથી. હવે મિત્રો આને અંદર કોનો વાંક છે, કોણ હાસું કોણ ખોટું, એ તો મિત્રો વાત કીધો કાયદેસરની કાર્યવાહી થાય, પોલીસ સાહેબો કરી નાખશે એ તો મને લાગે છે, ત્યારે જ આપણને ખબર પડશે ને. હવે મિત્રો વાત કીધું જે પણ જાણકારીઓ મળશે સૌથી પહેલાં તમારા સમક્ષ હું લાવવાનો છું, તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ છે. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને દિલથી ભાઈ thank you video જોવા બાકી. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો